Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી 1થી 1.5 મહિના સુધી સ્ટોર કરી શકાય એવા સ્પેશિયલ મસાલા સાથે તૈયાર થતા ખંભાતના પ્રખ્યાત suka bhajiya. Bhajiya તો તમે 100 વાર બનાવ્યા હશે, પણ આવા ટેસ્ટી suka bhajiya ક્યારેય નહીં બનાવ્યા હોય. ગરમા ગરમ આ bhajiya ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. સફરમાં લઈ જવા કે લાંબો સમય સુધી bhajiya જો તમે સ્ટોર કરવા માંગતા હોય અને જો તમે bhajiya ખાવાના શોખીન હોય તો આ bhajiya તમારા માટે ખૂબ જ કામના છે. આ bhajiya બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને ફરસા તૈયાર થાય છે. બહુ ટેસ્ટી એવા લાગે છે. જો તમે આવા એકદમ ટેસ્ટી suka bhajiya ક્યારેય ન ખાધા હોય તો એકવાર બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ચાલો એ એકદમ ટેસ્ટી મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય એવા સૂકા ભજીયાની રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવા suka bhajiya બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીએ, જેના માટે આપણે એક પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા ઉમેરી દઈશું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી ઉમેરી દઈએ. વરિયાળી અને ધાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે શેકી લેશું. તો શેકાયેલા આ વરિયાળી અને ધાણાની ફ્લેવર ભજીયામાં એકદમ સરસ લાગે છે. તો લગભગ 2 મિનિટ જેટલો સમય થયો અને આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. સફેદ તલ ઉમેરી એકવાર એને સરસ મિક્સ કરી દઈશું અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ તલને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે આપણા તલ બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. ગેસને મેં બંધ કરી દીધો અને મસાલાને આપણે 5 મિનિટ ઠંડો થવા દઈએ. અહીંયા આપણો મસાલો થોડો રૂમ ટેમ્પરેચર પર આવે એટલે આપણે એને એકદમ અધકચરો પીસવાનો છે, જેના માટે એને ખાણી દસ્તામાં લઈ લેશું. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલા કાળા મરી ઉમેરી દઈશું અને એકદમ હલકું એવી બધી જ વસ્તુને વાટી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ ફાઇન નહીં પણ બિલકુલ આવો અધકચરો તમને ધાણા, તલ, વરિયાળી અને મરી બધું જ આખા જેવું દેખાય એવું તમારે વાટવાનું છે. તો અહીંયા આપણો મસાલો સરસ વટાઈ ગયો છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આ જ ખાણી દસ્તામાં આપણે તજ લવિંગનો ભૂકો કરી લેશું. તો મેં 5 લવિંગ અને 4 નાના તજના ટુકડા લીધા છે, જેનો આપણે આવો એકદમ ફાઇન પાવડર કરી લેશું અને આ પાવડરને આપણે જે મસાલો તૈયાર કર્યો એમાં ઉમેરી દઈશું. તો તજ લવિંગના પાવડરનો સ્વાદ સૂકા ભજીયામાં એકદમ સરસ લાગે છે. તો હવે આપણો એકદમ ટેસ્ટી મસાલો તૈયાર થઈ ગયો છે, તો bhajiya બનાવી લઈએ. આ ભજીયાને આપણે આજે કરકરા ચણાના લોટથી બનાવીશું. તો મેં 250 ગ્રામ જેટલો ચણાનો કકરો લોટ લીધો છે. જો તમને બજારમાં ચણાનો કકરો લોટ ના મળે તો ચણાની દાળને થોડી શેકી અને મિક્સરમાં કકરો વાટી તમે લોટ તૈયાર કરી શકો છો. અહીંયા મેં 250 ગ્રામ જેટલો લોટ લીધો છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. મોટા વાસણમાં આ લોટને કાઢવાનો છે અને એની અંદર આપણે જે મસાલો તૈયાર કર્યો એને ઉમેરી દેશું. સાથે આપણે બીજા મસાલાઓ પણ કરી લઈએ. તો એના માટે 1 ટીસ્પૂન જેટલો મેં હળદર પાવડર લીધો, 1 ટીસ્પૂન જેટલું ધાણાજીરું પાવડર ઉમેરીશું, 1.5 ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને એકદમ સારા સ્વાદ માટે અડધી ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગનો સ્વાદ આ ભજીયામાં એકદમ સરસ લાગે છે, હિંગ થોડી વધારે ઉમેરવાની. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો આ રીતે હાથેથી મસળીને ઉમેરીશું. અજમો ઉમેરવાથી bhajiya પચવામાં થોડા સરળ પણ રહે છે. હવે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી લીધી છે, એને ઉમેરી દઈશું અને આપણે આ ભજીયામાં તેલનું મોણ ઉમેરવાનું છે. તો 4 ટેબલ સ્પૂન જેટલું તમારે 250 ગ્રામ જેટલા લોટમાં મોણ જોઈશે. તો આ રીતે હું 4 ટેબલ સ્પૂન જેટલું મોણ ઉમેરી દઈશ અને મોણને આપણે લોટના એક એક કણમાં પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે બધા જ મસાલા અને મોણને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે લોટમાં મુઠ્ઠી પડે એ રીતનું મોણ દેવાનું છે. તમને એમ થતું હશે કે આ તો આપણે કઈ રીતે ભજીયાનું બેટર બનાવીએ છીએ, થાય છે ને તમને પણ એવો પ્રશ્ન? તો અહીંયા આપણે આજે આ bhajiya બનાવવા માટે બેટર નથી બનાવતા, પણ આપણે લોટ બાંધવાનો છે. આ bhajiya લોટ બાંધીને તૈયાર થાય છે. અહીંયા તમે જુઓ, આપણા લોટમાં મેં મુઠ્ઠી પડે એ રીતનું મોણ દઈ દીધું છે. હવે આપણે થોડું થોડું કરી પાણી ઉમેરીશું અને ભાખરી જેવો કઠણ લોટ બાંધી દેશું. તો છે ને એકદમ નવા bhajiya. તમે ક્યારેય આવા ખંભાતના પ્રખ્યાત suka bhajiya ખાધા છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ સિવાય તમે ખંભાતની પ્રખ્યાત બીજી કઈ કઈ વસ્તુઓ ખાધેલી છે એ પણ મને જણાવજો. અચ્છા, અહીંયા આપણે ચણાનો લોટ બાંધતા હોઈએ ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી બહુ વધારે નહીં ઉમેરવાનું, કેમ કે આપણા ચણાના લોટમાં ચિકાસનું પ્રમાણ હોય છે અને આપણે મોણ પણ આગળ પડતું રાખ્યું છે. આટલો લોટ બાંધવા માટે મારે ફક્ત 1/4 કપ જેટલા પાણીની જરૂર પડી છે. અને અહીંયા બંધાયેલો લોટ તમે જુઓ, આ રીતનો થોડો મેં કઠણ બાંધ્યો છે. લોટને ઢીલો નહીં રાખવાનો, આ રીતનો કઠણ અને થોડું આવો બાઇન્ડિંગવાળો રાખવાનો, જેથી આપણે આમાં જે સૂકા મસાલા ઉમેર્યા છે ને એ ભજીયાને તળીએ ને ત્યારે જરા પણ છૂટા ન પડે. હવે બસ આ રીતે થોડો લોટ હાથમાં લઈ થોડો એનો આવો લાંબો શેપ બનાવી દેશું અને પછી આપણે જેમ નોર્મલી પૂરીના લુવા કરતા હોઈએ ને બિલકુલ એ જ રીતના લુવા તૈયાર કરી લેશું. તો અહીંયા કોઈ તમારે ભજીયાનો સ્પેસિફિક શેપ નથી આપવાનો, આપણે જેમ મંચુરિયન બનાવતા હોઈએ બિલકુલ એ જ રીતે. તો અહીંયા તમે જુઓ, એકદમ સારી રીતે મેં બધા જ આ રીતના લુવા એટલે કે ભજીયાને તૈયાર કરી લીધા છે.
હવે બસ આ bhajiya ને આપણે તળી લેશું. તો bhajiya ને તળવા માટે અહીંયા તેલ તમારે મીડિયમ ગરમ કરવાનું છે. અહીંયા તમે જુઓ, હું એક ભજીયું ઉમેરીને તમને બતાવું તો ભજીયું તેલમાં ઉમેરતા આ રીતે bhajiya ની સાઇડ્સમાં બિલકુલ નાના નાના બબલ આવે છે. તો બસ આ રીતનું મીડિયમ ગરમ તેલ હોય ત્યારે જ તમારે એમાં bhajiya ને ઉમેરી દેવાના. કઢાઈમાં એકવારમાં જેટલા bhajiya સમાય એટલા ઉમેર્યા પછી bhajiya ને થોડીવાર બિલકુલ નહીં ચલાવીએ, bhajiya ને એકદમ સારી રીતે થોડા સેટ થવા દેશું. તો લગભગ 2 મિનિટ જેવા આપણા bhajiya સેટ થાય પછી આ રીતે હલકા હાથે bhajiya ની સાઈડ પલટાવી અને બંને બાજુથી સરસ મજાના ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળી લેશું. તો આ bhajiya જેમ જેમ તળાશે ને એમ એમ થોડી એમાં ક્રેક્સ આવવા માંડશે, થોડા આપણા bhajiya આ રીતે ફાટવા માંડશે. એટલે એવું માનવું કે આપણા bhajiya એકદમ સારી રીતે અંદર સુધી તળાઈ ગયા છે. તો આ રીતે પલટાવતા પલટાવતા બંને બાજુથી સરસ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી bhajiya થાય ત્યાં સુધી એને તળી લેવાના. bhajiya ની એક બેચને તળાતા મીડિયમ ગેસની ફ્લેમ પર 7 મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા તમે જુઓ, 7 મિનિટ પછી આપણા bhajiya એકદમ સારી રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ bhajiya ને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ bhajiya ઠંડા થાય એટલે તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી મહિનાઓ સુધી ખાઈ શકો છો. સફરમાં લઈ જવા માટે પણ આવા ટેસ્ટી suka bhajiya બનાવી શકો છો. આ bhajiya ને ગરમા ગરમ ચા સાથે ખાવ, બહુ ટેસ્ટી એવા લાગશે. તૈયાર થયેલું એક ભજીયું તમને બતાવું તો તમે જો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ફરસા, એકદમ ટેસ્ટી એવા બને છે. જો ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને આ suka bhajiya બહુ જ ભાવશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.